કામકાજ ચાલતું હોય ઘરનું. વરે હે વરે હે મેં હું લોજ. નકર પછી ખેતરમાંથી નો નીકળાય. હાલો, કાર્યક્રમ પૂરો કરતા તો આપણે મીંદડા થોડોક ફેરફાર કરવો પડે. એક, બે ને ત્રણ, ત્રણની દાંતી નજીક થાય ને. વાહ, ચકરી કારેલા. તો ખેડૂતના રામ રામ હો ડાયરાને કરી દઈએ. આપણી ગામડાની ફિલ્મ ચાલુ, ખેતીવાડી ચાલુ. અને નવા મિત્રો જોડાણા હોય ને તો ખાસ ખેડૂતની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો આજે ઘણા દિવસો પછી શું કહેવાય કે આપણે trector કર્યું છે ચાલુ, વાખેડવાનું છે, નિંદામણ થઈ ગયું છે આપણે. એટલે જોઈએ છીએ, ટ્રાય કરવા જઈએ છીએ, હાલે કે નહીં હાલે. જો કે વરા ફારી છે, ઓલા ખેતર જઈએ છીએ. ભાઈ કરે છે પાટલો ફીટ. રામ રામ. પેલા ઓયલું કાઢી લે વાલા, એ કાઢી લે પછી ફીટ થાય. રામ રામ, રામના નામ લ્યો.
રામ રામ.
એટલે વરા પ્રિય એટલે કાટ ખાઈ ગયા છે મીંદડા ને બલુંગિયા ને. હવે થોડાક આ મીંદડા એડજસ્ટ કરવા જો હે થોડાક. હા, હવે કરાર કરી નાખ, પોપલર ફિટ કરી દે. હા, વાત કરતો તો મીંદડાની, એ આગળ કરું. હાલો, એ પેલા આપણે જોઈ લઈએ. આ આપણી મગફળી 20ની જારી અને 22 નંબર મગફળી. આ તો નવા મિત્રો આવે ને કોમેન્ટ આવે એટલે કહી દો, બાકી જૂના સબસ્ક્રાઈબરોને તો ખબર જ છે. થોડુંક શું કહેવાય કે હવે હાઈતીની જરૂર છે. વૈરહો વૈરહો પણ બહુ વૈરહો વરસાદ, બાકી નહીં એવો. થોડીક વરાપ રહીએ ને તો ખેડૂત બધાય કામકાજ પતાવી લે. બે વાર હાઈતી ફરી જાય, દવાનો ડોઝ લાગી જાય. આપણે તો જો કે દવાનો ડોઝ લાગી ગયો હે. હેઠ વાઇસમાં થોડુંક ખાતર નાખવાનું છે. હવે કામ તો ઘણા આગળ આગળ નીકળશે. હે ઓયલું ઓયલું એ આ પકડી રાખ્યા અને વૈસારે જ કરાર કર. હા, બે બાજુ, નકર તો એક બાજુ ખુલે જાય ને એક તને હેવી ડ્રાઈવર બનાવવાનો હોય, તું ક્યાં ભૂલું કરે? કાં વિજલા? અમાર વિરલો ડ્રાઈવર બની જાય ફર્સ્ટ ક્લાસનો. રામ રામ કહી દે બધા ડાયરાના.
રામ રામ.
હા, આવું ને વાડીએ. હા, ઓયલું ફિટ કરી. હજી દાંત તો હે ને થોડોક અંદર લેવો જોઈએ, કારણ કે અત્યારે મગફળીનો ગ્રોથ વધી ગયો હોય તો નકર છે ને થોડુંક હાયર પાસે થાય. થોડાક થોડા જ અંદર હો.
ત્રણ દોરાવા, ચાર દોરાવા અંદર લઈ લઈએ ને તો નુકસાની કાંઈ થાય નહીં. બીજા નંબરમાં આ થોડાક ત્રણની દાંતી નજીક થાય, એક, બે ને ત્રણ, ત્રણની દાંતી નજીક થાય ને એટલે જો હાલી જાય ને તો અરખા પારાય સડે જાય બે બાજુ. તો શું કહેવાય, કદાચ વરસાદ મેઘરાજા આવી જાય ને તો પારા સડાવવાની પછી ઉપાધિ ન રહે, બે કામ ભેરા થતા જાય. જો કે વરાપ હોય તો બસ થોડુંક લે, વરાપ હોય તો હજી બલુંગી હાંકવાના છે ને પછી પાટલી તાણવાની છે, પણ આ બસ લે કરી. પણ શું કહેવાય કે કદાચ વરસાદ વરસી જાય તો પારા સડાવવાની ઉપાધિ ન રહે. આ પાટલાનો ઉપયોગ કરવાનો હે. આવતા વર્ષે તો આપણે ડબલ પાટલો કરી નાખવાનો હે. આગળ મીંદડા આયલા જાય ને પાછળ બલુંગિયા આયલા જાય, અને શું કહેવાય કે પાંચ પાટલા ભેરું લેતું જાય. એટલે એવી બધી તૈયારીઓ કરવાની છે પોર. તો ખેતીમાં તમને ખબર જ છે કે ભાવ મળતા નથી, એટલે આપણે નફો મેળવવા માટે ખર્ચા ઘટાડવા જો, વધારાનો ખર્ચો કાંઈ નથી કરવાનો. વહેલા હેર કામકાજ ઓછા ખર્ચામાં થઈ જાય એવી બુદ્ધિ લગાવવી પડે એમ છે ભાઈ. ભાવ મળતા જ નથી, જોઈએ છીએ આપણે. કરીએ કામગીરી ચાલુ, પાટલો થઈ ગયો રેડી. જોઈએ હવે મેઘરાજા જો વરસ દે ને તો આજ 10 વીઘા હાંકી નાખીએ. મેઘો આવી ગયો, મેઘો. લ્યો મિત્રો, હજી તો 4-5 વીઘા હાંક્યું તા મેઘો આવી ગયો. ભાઈ. વરહે વરહે મેહુલો, ઝરમર ઝરમર વરહે રે. તો મિત્રો, અડધેથી ભાગવું પડ્યું છે અહીંથી ઉપાડીને, નકર પછી ખેતરમાંથી ન નીકળાય. એટલે હાઈથી લઈ લીધું છે અડધે. ભાગ ભીખા ભાગ. હા, હા, એટલો ભાગ હાલી ગયો છે આપણે. હાલો, કાર્યક્રમ પૂરો. હાઈથી નો કાર્યક્રમ પૂરો.
મિત્રો, કાંઈક આવું હોય અમારું બધું, કઈ રજા પડે ને એનું નક્કી ન હોય. <laughs> તારક વીઘા આયલું તો રેડો ફર્સ્ટ ક્લાસ મારી ગયો. હવે કાલે બપોર સુધી ખેતરમાં નહીં કરાય. આવીદલા મોજ કરી દી ના ગોવિંદા. તો ચાર વીઘા હાલી ગયું કા? હો રંગા, રામ રામ. રજા ને હમણાં તો રજા છે ને કા? હવે કઈ કામ હાલે તો મજા આવે, રજા બહુ ભોગવી. આવી ગયા ઘરે બપોરા પાણી કરવા. હવે તો બપોરા પાણી આરામ જ છે, તો હાલો ડાયરો બપોરા પાણી કરવા. કાયમનો જે નિયમ છે તે પ્રમાણે મિત્રો, યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમો. બધાને જય માતાજી. બાકી ઘરની ફિલ્મમાં તો છોકરાઓ રાબેતા મુજબ સવારમાં વહેલા હોય જાય સ્કૂલે. રામ રોટલી, બીજું શું છે? કારેલા. હમણાં તો ભરેલા હાલે છે. વાહ, ચકરી કારેલા. શું કહેવાય? ચકરી કહેવાય? શું કહેવાય? ભરેલ કારેલા, રોલ કારેલા. તો છે જમવા વટના ઝાડવા. તો હાલો ડાયરો બધો બપોરા પાણી કરો. બસ જ ગયા. ભાગુબેન તો આવી ગયા હે. ભાઈ ક્યાં? હજી ભાઈ પાછળ છે. હે રામ રામ સીતારામ. હું ખિસ્સામાં હે? ચોકલેટ. કેનો બર્થડે હતો? બર્થડે હતો? અહીંયા આવતો? આજે મજા આવી? જો જઈએ, તું કાલે વેન કરતો હતો.
એક ખુશખબરી દઉં?
હા,
હું એટલું દોડીને મારા ખોખામાં સિલેક્શન
સિલેક્શન થઈ ગયું ખોખોમાં. વાહ, કોંગ્રેચ્યુલેશન. ક્યારે છે તમારો મેચ?
કાલ.
કઈ સ્કૂલ હામો?
સરસ્વતી ગમે એ સેવર્સન કે ગમે.
પછી એમાં જીતો તો
જિલ્લાએ જવાનું.
જિલ્લાએ જવાનું. જો રેડી કર્યું.
એને તું એનું રાખ્યું તું એ ક્યાં ગયું?
તારી સાયકલ તૈયાર હો, હપુડા વાળી. ક્યાં ચક્કરમાં? શું થાય રજૂ, કેમ અવાજ આવે?
પેલા તેતર બોલતા હોય ને એવો.
વાડીમાં તેતર નીકળ્યા. બસ હવે.
તમને કયો ગમે આમાંથી બાબા? આ ગમે કે
મને તો જી વાગે ઈ ગમે છે.
કયો?
આનો તીખો અવાજ છે, ઓનો મીઠો અવાજ છે.
હે?
ઓનો મીઠો અવાજ છે પોપટીનો. હા.
આ મને ગમે, તમને આ ગમે?
મને પેલો મીઠો અવાજ વાળો ગમે. મારી આવો ચક્કર.
બે વગડે તો કેવું લાગે? હે? બે
પંખીડા ઓલા લલેડા, બસ હવે લલેડા કલબલાટ કરે ને એવું લાગે.
આમ થાય અને આમ થાય, એટલે આ ગમે ને તમને?
ચક્કર તો માર હવે સાયકલ અમે
એટલે અહીંયા હાલે તો ને.
અહીંયા ન હાલે, rod ઉપર હાલે. અહીં કાકરી છે ને, અંગો ફરી જાય છે કાકરીના હિસાબે કે ભાઈ. હવે બસ હપુડા બહુ ન વગાડતો, તું માથા ચડાવે. બહુ હપુડા ન વગાડાય. ખુવાર થાય છે, રોડે ચડાવે ને તો હાલશે ભાઈ. હવે આવેલી સાયકલ. આ નીકળી આવ્યો એટલે તારા ટાંગા ફરી જવાના છે સાયકલ. અહીંયા નહીં હાલે હવે. એ બસ હો, આ પપુડા ખોટા નાખી દીધા. તો રોંઢાનો સમય ગામડાનો એટલે કાયમની માટે ફરીમાં ઝીણા મોટું કામકાજ હાલતું હોય, રોંઢડી હાલતી હોય. સીતારામ. અને શું કહેવાય, દાદીમાં લગભગ છોકરાઓને લઈને ફરિયામાં જ બેઠા હોય. અને આ ભાઈએ મોબાઈલ ચાલુ કર્યો. વાત મિત્રો, આજની કામગીરીમાં હું આગળ તમે જોયું વરસાદ આવી ગયો અને આજ બીજો દિવસ છે. આજે જો સવારમાં રેડો આવી ગયો છે એટલે હવે કદાચ બપોર કર્યા કામકાજ હાલે એમ છે. તો હાલો હવે આ vlog થઈ જાય બહુ મોટો, કરીએ પૂરો. અને હજી સબસ્ક્રાઈબ ન કર્યું હોય નવા મિત્રોએ તો ખેડૂતની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. અને જૂના મિત્રો લાઈક ન ભૂલતા હો. ત્યાં સુધી બધાને એક ખેડૂતના જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. મળશું નેક્સ્ટ બ્લોગમાં.